તમને કોણ ગમે છે, ભાજપ સરકાર, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી?
અમને તો હવે બેન, અમને તો બધી સરકાર ગમે છે, બધા બધા માણસ ગમે છે, તમે ગમો.
હા યુટ્યુબ ફેમિલી, કેમ છો? આશા રાખું છું કે મજામાં છો. તો મિત્રો, આજનો વિડીયો છે સ્પેશિયલ આપણે કે શ્રી ગેનીબેન ઠાકોર અને શ્રી રેખાબેન ચૌધરી વિશે કે મિત્રો બંનેમાંથી કોણ જીતશે. તો મિત્રો, આજનો વિડીયો આપણે કોઈ ચૂંટણીના પ્રચાર માટે નથી, તે દરેક મિત્રને ખાસ વિનંતી કે આ વિડીયો માત્ર ને માત્ર મનોરંજન માટે છે. તો દરેક મિત્રે ખાસ નોંધ લેવી કે આ વિડીયો માત્ર ને માત્ર મનોરંજન માટે છે. તો મિત્રો, આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટમાં જણાવજો કોણ જીતશે ચૂંટણી. અને મિત્રો, આ ચેનલ પર નવા હોય તો પ્લીઝ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, શું લાગે છે કોની સરકાર બનશે?
નરેન્દ્ર મોદીની.
કેમ?
હવે એને કામ કર્યું હોય એ માણસ આવે બેન.
અચ્છા, કેવા કામો?
કેમ બધા કામ કરે જ છે ને.
અચ્છા, લગભગ તમે બંને સરકાર જોઈ છે, શું તફાવત લાગે છે?
બેન, હવે બધું મારે કહેવાય નહીં, નકર પછી મારું નામ ખોટું આવે, ખબર પડે? બધું ના કહેવાય. શું કહેવું ભાઈ?
શું કહેશો?
અમે જુઓ, જો બળ કર્યું તો રાજા રાવણ હારી ગયો છે અને ભગવાનની દરઘેમ રહે છે ને એ આવી જાય. હા, લંકા ખોઈ છે રાજા રાવણ.
તો અત્યારે અત્યારે તો બે બહેનો છે.
હા,
એક બાજુ ગેની બેન છે ને એક બાજુ રેખા બેન છે.
તો ભગવાનનો માણસ હશે એ આવશે ભાઈઓ.
આમ તો એ બા, હવે તમને અત્યારે હાલ ભગવાનના મોણો એવું લાગે કોણ?
એવું લાગે છે આમ તો ગેની બેન નું થોડુંક એવું લાગે સારું.
શું વાત કરો?
એમ અમારા તાલુકામાં તો નથી, પણ અમારી સોડી છે એટલે અમને એવું લાગે છે કે આ ભગવાનનો હિસ્સો એવું લાગે છે, એટલે એમ સાંભળો છે એવું.
શું લાગે, ચૂંટણી આવે છે તો કોની સરકાર આવે?
ચૂંટણી તો ભાજપની સરકાર આવે પણ ઓણ નહીં આવે. છત્રી સમાજ વિરુદ્ધમાં છે અને રૂપાલા નહીં હટે ત્યાં સુધી છત્રી સમાજ કોઈ ભાજપને મત દેવાનો નથી.
શું લાગે છે તમને, સરકાર રૂપાલાને હટાવશે કે નહીં?
હટાવવો જ પડે અને બાપને હટાવવો પડે. રૂપાલા નહીં, રૂપાલાને બાપને હટાવવો.
લાગે છે કોની સરકાર આવશે, ભાજપ કે કોંગ્રેસ?
ચીટિંગ ના કરે તો કોંગ્રેસ જ આવશે 100%, બરોબર. કેમ કે પ્રજા તો ત્રાહિમામ થઈ જ ગઈ છે બેરોજગારીના લીધે, બરોબર.
પણ કોંગ્રેસ જ કેમ આવશે એવું કેમ લાગે છે તમને?
પ્રજા બી કંટાળી છે ને બેન, બહુ જ કંટાળી છે એમ તો કોઈ બોલતું નથી બીકના મારે, બરોબર. કેમ કે આર્થિક રીતે તો બહુ જ આપણી ભારતની સ્થિતિ નબળી છે.
અચ્છા, તો કોંગ્રેસ આવશે તો કોંગ્રેસમાં કોને વડાપ્રધાન તરીકે જોવા ઈચ્છો છો?
રાહુલ જ બને.
એ પાવરફુલ નેતા છે, બરોબર? ભલે થોડા શાંત છે, પણ છે પાવરફુલ.
અમે વોટ કોંગ્રેસને આપીએ, જાય ભાજપમાં.
એવું છે?
અમારો વોટ બાતલ જાય.
બરાબર. કેમ આવું
કોઈના પર ભરોસો જ નથી, મશીન ઉપર તો ભરોસો જ નથી.
ના, મોદી સરકારે કામ નથી કર્યા?
હે?
મોદી સરકારે કામ નથી કર્યા?
નથી કરતા. બધા પૈસાવાળાનું કામ, ગરીબનું કામ જ નથી થતું.
એવું છે?
ગરીબ માણસ તો ગરીબ માણસ ડબલ ગરીબ થઈ જાય છે.
બરાબર. નેતાઓ કેવા છે અત્યારના?
નેતાઓ બધા ખાવકાર છે, ભત્તાચાર છે બધા નેતાઓ.
કેમ આટલા બધા સારા નેતાઓ નથી ગમતા તમને?
નથી, અત્યારે કોઈ નેતા જ નથી. નહેરુ જેવા બધા એવા કોઈ નેતા જ નથી આજના જમાનામાં.
આ દિવાળી, કાલ દિવાળી, ભાજપ તારી છેલ્લી દિવાળી.
મોમેરું તો ભરજે ભરજે, પણ ફૂલડા વેરશે અને પૈસા ઘરના વેરશે.
એમ એ તો પણ જીતે ત્યારે, નહીં તો
જીતેલ છે. હા, ના જીતે તો આના પેટીએ બધી ભાજી નાખવાની.
પણ તમે થોડી
હા, બીજે અમારે હાલવાના નથી. ચોથી જીતે.
મોદી સારો છે, પણ નેતા ત્યારે ખાઈ ખાઈ ગુંદા ભરવા એને બહેનો સારું હોય હોય.
એટલે શું તકલીફ પડે છે એ લોકો?
ઘણી તકલીફ પડે છે.
કેવી તકલીફ છે?
તકલીફ શું હતા કે આથી કેવી તકલીફ થાય? મોદી આવે તો મોદી તો ઘણા, મોદી બાપુ હાલે, પણ વસમાં ખાઈ જાય શું હાલે? હા, મારો
બનાસકાંઠાના ખેડૂતોને શું તકલીફ છે? કઈ કઈ ખેડૂતોને ખેતીની
તકલીફ? દરિયાથી ભગવાનની દયા છે અને અત્યારે મોદીને વોટ દેવાના છે બેનને, રેખાબેનને, અને રેખાબેન આવવાની છે. આપણો તમને કહી દઉં.
કેમ રેખાબેન આવશે?
રેખાબેન આવશે, વોટ દીશે અમે રહ્યા. હા, વોટ અમારા છોકરા બૈરા બધા દે ને અત્યારે બસાવે છે. અત્યારે પાણી આવ્યું, અમારે પાણી પીવા મોઢે નતું, નાવા મહિને નાતા ને અત્યારે કાયમ નાવો છો. સાંભળ્યો બેન?
ઘરે ઘરે પાણી પહોંચ્યું?
હા, પાણી બધે મજા કરે રે. મોટી નહેર હડેરી અમારે તો હે ગોમને ગળે બંધ મજા કરો. મોદીની જે થા તો કાયમ દીવો કરો દિન રાત. હા, ઓમ નામ એની માળા ફેરો, મોદીની માળા ફેરો છો, મોદીને હાલવાના.
કર્યું નખો જે મને તો હામો મળે બે હડબટ ચડાઈ દઉં.
આ દેશનો પથારી કરી નાખી.
ત્યારે અમારે લક્ષ્મી લૂંટાઈ નાખી.
નરેન્દ્ર મોદી મત ના જ આપે, આખા દેશને બધાને ધંધે લગાવે.
મત ના હલાય.
મત ના હલાય. મત કેને હલાય?
બહુ માણાને કેટલા હેરાન કર્યા છે. વળી લાઈનમાં ઉભા રહો ને બચારાને ધરીને ધાને ના ખાવા દીધું, લૂંટાઈ દીધું.
મત કેને અપાય બા?
અને વળી નોટું કેવી કાઢી છે એની માના નાતરે.
મત કેને અપાય? મત
હારા માણસને જ હલાય, આવા ના હલાતું છે.
કોંગ્રેસને અપાય ને?
કોંગ્રેસ આમ તો હારી હતી. કેમ ઇન્દિરા ગાંધી ને એનો દીકરો ને હારા હતા પેલા ખરા બધા.
હવે એનો રાહુલ ગાંધી આવ્યો છે.
હા, એ એનો દીકરો હારો જ હોય ને. અને
ચૂંટણી નજીક આવે છે, ખબર છે?
હા હા, બધી ખબર જ છે. કેમ?
શું લાગે, કોને અપાય?
કહેવાય નહીં.
કેમ ના કહેવાય? કેમ એવું લાગે છે?
ના, આપશું તો ખરા જ ને.
કેમ ન કહેવાય?
કહેવાય નહીં, કહેવાય નહીં કેને દેવું એમ બેન.
કોનો તમને કામ લાગે છે? શું લાગે, કઈ સરકાર આવે તો કામ થાય?
એ કઈ કહેવાય જ નહીં.
શું નામ છે તમારું?
રમેશભાઈ.
અને તમે શું કરો?
કંઈક કંઈક ખેતી કરું તો કે એમાં ટોટો આવે તો કઈ ચોરી કરવા જાવ, શું કરું? પૈસા ઘટે એટલે શું કરું કયો? મોંઘવારી બહુ વધી ગઈ છે, ઘરમાં કોઈ છે નહીં, બરાબર. હવે જો ટૂટો આવે તો કે હવે ચોરી કરી આવું, થોડીક પકડાઈ જાય તો બે દી જેલમાં રહી આવું, એવું કરવું છે એવું બધું. બીજું શું કરું બેન? મોંઘવારી હવે ખાતરના ભાવ 15 રૂપિયા ગુણી ગયો, ઘઉંના ભાવ 400 રૂપિયા, પેટ્રોલના ભાવ, મોંઘવારી, સોનાના ભાવ 75,000 રૂપિયા. હવે છોકરો સોનું લેવું ક્યાંથી? હવે કોંગ્રેસની જરૂર છે, વિપક્ષ તો જોઈએ જ. આમાં ઘરમાં હું એકલો આવ્યો, હું કહું તો હાલવું ન, એ તો ન હાલવું જોઈએ, ઘરનાનું હાલવું જોઈએ તો કેમાંય. હવે ભાજપ કે અમે એક જ કરીએ તો હાલશે આ બેન, દેશનું તંત્ર હાલશે? આ વિરોધ તો જોઈશે જ. ભ્રષ્ટાચાર કેવડો બેન, તમે વિચાર કરો કેવડો ભ્રષ્ટાચાર. વિપક્ષ તો જોઈશે જોઈશે, વિપક્ષ નહીં હોય તો કે આ દેશનું તંત્ર કે હાલશે કયો તમે? વિરોધ ક્યાં કોઈનો વિરોધ ક્યાં? વિરોધ તો હોવો જ જોઈએ.
તમને શું લાગે, કઈ સરકાર આવી?
કોંગ્રેસને સારું, અમે માથે કોંગ્રેસ દેવાના, હું તો જરૂર એની છે. અને પછી રાજકીય વારો તો આવવો જોઈએ, ન આવવો જોઈએ? તો આને 50 આને કરી લીધો, આનો વારો આવવો જોઈએ પાછો કે ન આવવો જોઈએ વારો?
ગામનું નામ શું છે?
ડોંગિયા.
અચ્છા, દોંગિયા ગામ છે. અને આપને શું લાગે છે, આ વખતે આપ શું વિચાર કરીને વોટ આપશો?
અમને એવું લાગે છે કે આ બે વખતે ગેનીબેનનો પ્રભાવ સારો દેખાય છે, એને અમને તમે આપશે એવો અમારો વિચારણા છે.
અચ્છા, કેમ તમને એવું લાગી રહ્યું છે કે ગેનીબેનનો પ્રભાવ સારો છે?
ગેનીબેનનો પ્રભાવ સારો છે એટલે પબ્લિક એમના ઉપર વલણ સારું છે એ માટે.
અચ્છા, વલણ સારું છે એમનું. તો રેખાબેન આવ્યા અહીંયા આગળ કે નથી આવતા?
રેખાબેનને ભાળ્યા જ નથી, જેવા છે એ જ ખબર નથી. ગેનીબેનને તો હાલ ભાળ્યો.
અચ્છા.
હા.
દુકાનદારથી મોડી અને મોટા મોલ વાળો બનાસ ડેરી ઉપર ચાલે છે.
પણ એ કહે છે કે બનાસ ડેરીમાં કઈ બાજુથી ભરતી થઈ હજુ સુધી કોઈને ખબર નથી.
સાહેબ, ભરતી તો જાહેર થાય છે, એ તો બોલવા વાળા તો બોલશે સાહેબ. મોદી સાહેબ અને બનાસ ડેરી કદાચ રોટલા તૈયાર કરીને આલશે ને તો કોંગ્રેસ વાળા એમ કે આ વકા બનાયા છે, આ દાજેલા છે, બરોબર? આ લોકોની ટેવ પડી જાય છે સાહેબ. આ બધા બોલે છે ને, જો રામ મંદિર વિશે ખોટું બોલ્યા, 370 વિશે ખોટું બોલ્યા, એમ કે છે કે મોદી કોઈ કોમ જ કર્યું નથી.
કોમ જ નથી કર્યું.
તો આટલા વર્ષ શું કર્યું? આ 10 વર્ષમાં તમે જુઓ, આ મોદીએ તો મારી તો દેશની શિકલ બદલી નો છે.
કોંગ્રેસ સરકાર હતી, ખાતીને ખાવા દેતી, ભલે જેવી હતી, ખાતીને ખાવા દેતી. અહીંયા તો ભૂખ બેઠા કરતી હતા હાવ. હે, ક્યાં મોંઘવારી તમે જોવો, ગેસના બાટલા, પેટ્રોલ જોવો. આમ મને ખબર છે, 100 ટકાની વાત છે કે મારા બાપુજી એસટીમાં સર્વિસ કરતા, 4000 5000 પગાર હતા. આ ભાઈ મારા મને નાનેથી ઓળખ્યા. અમારા ઘરમાં 5 સભ્ય હતા, અમે આરામથી રહેતા. અત્યારે 24 કલાક કામ ધંધો કરીએ તો સડીને સડી.
આ સરકાર છે ને, ગરીબી હટાવો નહીં, ગરીબોને પતાવો.
અમે પાછું પશુપાલનનું કરીએ, અત્યારે દૂધસાગર ડેરી એ ભાજપની કહેવાની મંડળીઓ, પણ એ ભાજપના ઈશારે જ ચાલે.
તો એમાં કેવું રાજ ચાલી રહ્યું છે અત્યારે?
ભાજપ સરકારનું, બરોબર. અને એક બીજું કે ભાજપ સરકાર એટલે મુદ્દો ઉપર ચાલનારા, કે ગૌ માતાનો ચલવો, કોઈ મંદિરોનો ચલવો, અમને જીતવાનું કારણ એક જ, આરું એ જ, બીજું કોઈ કારણ નહીં.
તો આ વખતે લાગે છે આ મુદ્દા ઉપરથી જીત?
આવશે. બેલેટ પેપર આવું તો હાલ ભાજપ સરકાર જતી રહે છે બંગાળની ખાડી, એટલું 100%. આ મશીનમાં જ છે, એટલું નક્કી રાખવાનું.